બાપ, એટલો બધો વરસાદ, એટલો બધો વરસાદ ને
હે.
આ અમને પણ વ્યવહાર કર્યો નહીં તો શું કહેવાય.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજા મજામાં હશે અને હું પણ મજામાં છું. તો કાલે આપણે કામકાજ હતું બાજરો ખોડવાનું, નાનતી હાલરનું ને બધું પૂરું થઈ ગયું છે. પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજનદેવ ને જય શ્રી રામ. તો આજે પાછા આપણે તલના ઉબડા કરવાના બાકી રહી ગયા હતા, એ કરી આવીએ અને પછી જવાનું છે અમારે બપોરે જમવા. નહીં, લગ્નમાં જવાનું હે?
હા, તો બપોરે નથી જવાનું, અત્યારે જવાનું. તલના ઉભડા કરીને સવારમાં આવજો એવું નથી.
હં. તો ફ્રેન્ડ, અત્યારમાં જવાનું કે છે, પણ મને એવી કંઈ ખબર નથી. અને આ બાજુ ઓલું પૂરું થઈ ગયું હે નહીં,
શું પૂરું થઈ ગયું?
બાળી દીધું તું હા જાય. તો ફ્રેન્ડ, આવો કંઈક તડકો આજે મસ્ત મજાનો નીકળી ગયો નહીં?
દરવાજા બંધ કરવાના હે?
દરવાજા બંધ કર્યા તે.
મારાથી નથી થતો. હે ભગવાન, હું ક્યાં પકડું? અલ્કેશ જાય છે દરવાજો બંધ કરવા માટે અને હું શું કહું, હા, હવે અમે જાય તલના ઉપડા કરવા, કેમ કે કાલના તલ મેં વાઢ્યા હતા, મેં ઝાઝા બધા વાઢી દીધા હતા, પણ અલ્કેશ સાંજે ગામમાં ગયા ને બધું કામ કરતા હતા એટલે કંઈ ઉભડા કરાવવાને એકલીથી તો ઉભડા ઊભા થાય નહીં, એટલે પછી ઊભા કરવાના રહેવા દીધા હતા. અને આજે તો કંઈ એટલી ગરમી થાય, એટલી ગરમી થાય, ખબર નહીં મને એકને જ થાય કે કેમ એ નથી ખબર પડતી. બહુ જ ગરમી થાય સવાર સવારમાં તોય. અને અહીંયા હજી કાલનું બા ઓલું કર્યું હોય ને હજી બળે છે. કાલ બપોરનું બાળ્યું તો બપોરે લગભગ ત્રણેક વાગે, હા ત્રણ વાગે તો હળગાવી જ દીધું હતું સેટે, કેમ કે ત્રણ વાગવામાં દસેક મિનિટની વાર હતી ને અમારો બાજરો હાલરમાં નીકળી રહ્યો હતો. તો અહીંયા જોઈ શકો છો હજી હળગે છે, હળગવાનું ચાલુ છે. અને આપણે હવે જવાનું છે ખેતરમાં. તો કાંઈ નહીં, બન્યા રહેજો તમે બ્લોગમાં ને જઈએ ખેતરમાં. ખેતરમાં જોઈએ ઉબડાને કંઈ થયું તો નથી નુકસાન, નુકસાન તો ન જ થયું હોય, પણ ખબર નહીં હવે. તો ઉબડા ઊભા કરી દઈએ, ઉબડા ઊભા કરી અને પછી તૈયાર થાય અને પછી જઈશું લાલાભાઈના લગ્નમાં. પછી જોઈએ હવે, કેમ કે અહીંયાનું અમે ખાસ જોયું નહીં હોય, સવારમાં શું કરતા હોય કંઈ ખબર નહીં. અને બોલાવે ને ગમે ત્યાં તો આમ બપોરે જમવા જતા હોય, જમીને આવતા રહેતા હોય. લગ્નના વાળાનું ઘરે નહીં જોયું હોય, પણ આ ડાયા કાકાના ઘરે તો અમને એમ કીધું હતું કે હું કીધું તું સવારેથી જ આવજો એવું કીધું હતું, પણ હતી અમે સવારથી ન ગયા, કેમ કે અમારે હજી કામ બાકી છે ને પડ્યું, એટલે કામ પતાવીને પછી જઈશું. પછી બપોરે જમી બમીને તક પાછા સાંજે નકર ગરબા એવું હોય તો સાંજે જઈશું એવું લાગે, ખબર નહીં જી કાંઈ નક્કી નથી. સવારમાં શું હોય ને અમને ખબર નથી, એટલે સવારમાં ન ગયા.
જઈશું થોડાક વહેલા તો ખબર હશે ને તો જોઈશું. બાકી એમ અજાણી અજાણી લાગે ને એટલે જવા ન થાય. એમ તો અજાણી નહીં, પણ એમ કે અહીંનો રીતિ રિવાજ અમને ખબર નહીં હોય. બાકી તો ઓળખે તો બધા જ તે અમને. અમને એમ કીધું હતું સવારમાં આવજો એમ, પણ અમને ખબર ન પડે ને એટલે ન ગયા. સવારમાં શું કરવાનું હોય. તો આપણે આવી ગયા છે ખેતરમાં અને અહીંયા જોઈ શકો છો તલ વાઢ્યા છે અમે. તો ઉભડા કરવાનું બાકી છે, પણ એકલાથી તો કોઈ થાય નહીં. અને હું તો જલ્દી જલ્દી આવી ગઈ ખેતરમાં, પણ અલ્કેશ તો જલ્દી આવતા નથી. જો ધીમે ધીમે હાલ્યા હાલ્યા આવે, જલ્દી જલ્દી આવતા નથી. અને સેટ હોય ને તો જલ્દી જલ્દી કામ કરે, અને મારાથી તો જલ્દી જલ્દી ન થાય, પણ હું કામ તો કરું જ તે. પણ પછી એમ થાય એ તો અલ્કેશભાઈ તો બહુ કામ કરે છે એમ કે, અને આપણું તો કામ નથી કરતા. અને ખાસ એ સેટ નહીં હોય ને તો કામ તો હું જાજુ કરું, પછી શું ખબર. અને અલ્કેશ આવે નિરાતે નિરાતે હાલે આવે ધીમે ધીમે.
શું કરે ખીડકી? આ ક્યારે પેલો અહીં તો વાર લીધો હશે ને, એટલે ચાલ ઉબડ કરી દે.
ફ્રેન્ડ્સ, આપણે તૈયાર થઈ ગયા છે અને અલ્કેશ હજી કાંઈક કરે છે અંદર. આપણે તો શું કહેવાય અલ્કેશ હું ગોતોસ. તો હવે આપણે જવાનું છે ગામમાં. વહેલા બોલાવ્યા હતો પણ વહેલા કામ હતું ને એટલે વહેલા ન ગયા. અને હવે લગભગ કેટલાક દસ દસ સાડા દસ થઈ ગયા, સાડા દસ વાગી ગયા છે. તો લગભગ અગિયારક વાગે પહોંચીશું. જમવાના ટાઈમે નહીં. અલ્કેશ અલ્કેશ કહેતા હતા ને કે જમવા જ જવાનું છે, તો હવે જમવા જ જવાનું એવું થઈશે નહીં.
હમ જમવા જવાનું.
તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ, અગિયારક વાગે પહોંચીશું નહીં.
હમ અગિયાર વાગે પહોંચીશું.
તો થઈ ગયા છે રેડી અને હવે જઈએ નહીં થોડીક વાર. તો મળીએ ત્યાં જઈને, વિડીયો શૂટ થશે તો તમને બતાવીશું નહીં.
હવે જાય છે જમવા અહીંથી, અને પાછળ છે આપણે શું કહેવાય વરરાજાનું ઘર. તો આવી રીતના કંઈક છે ને અમે જઈએ છીએ ને આ બાજુ પણ તૈયારી થાય છે હોજેની ગરબા રમવા માટે. પછી લેવા જઈએ, જવું હે? હે નહીં આવતી હોય મેડમ.
અમે આવી ગયા છે જમીને અને હું લઈ આવ્યો છું પેપ્સી બે બે ખાવા માટે. ઠંડી બહુ ગરમી થતી હતી અહીંયા. Vlog પણ શૂટ કર્યો થાજો. અને શું કહેવાય, આ બાજુ શું કહેશ, હું લાવીશ,
કઈ નહીં, અહીંયા જો મને શું આ મળ્યું, આ અમને પણ વ્યવહાર કર્યો નહીં તો શું કહેવાય, આમ આપણે આવું નહીં હોય ને અહીંયા તો અમારે આવું નહીં હોય એટલે અમને તો ખબર નથી.
શું મળ્યું? હમ
અમને એમ કીધું કે સવારમાં આવજો, પણ અમને એમ થયું કે સવારમાં શું હોય છે ખોટા ખોટું અમે અહીંયા જઈને બધો હોય ને ક્યાં જવું એમ, એટલે પછી એલકેસે ના પાડે. મેં તો કીધું તો અમને તો સવારમાં કીધું, અને અમારે કાલના થોડાક ઉબડા કરવાનું એવું કામકાજ બાકી હતું એટલે ન ગયા નહીં.
હમ
તો આ વ્યવહાર અહીંયા કરવાનો તો માંડવો ને એવું બધું જતું આજ, માંડવાની રસમ ને એવું નહીં. હવે આના રસમ એમ કાલ હતી આજે એમ પૈસા મસ્ત મજા એનું.
હમ હું નીકળી એમાં અહીંયા આજે સો રૂપિયા આવ્યા.
હે રામ ભગવાન, એવું કંઈક હતું અને સારું બધું હતું નહીં. અને હાજે પાછા જવાના હે ગરબા, અમને રોકાવાનું કહેતા હતા પણ અમે પછી આવતા રહ્યા નહીં.
તડકો ઘણો લાગે એટલે ગરમી ઘણી થાય.
હમ
અમે અહીં બહાર રહીએ ને એટલે ગામમાં જાય ને ઘણી ગરમી થાય.
હા, અને આપણે એકદમ અલગ પડી જાય નહીં, એટલે અમે ન રોકાય સાજા.
હા.
કેમ કે શું કહેવાય પેલું દેશ એવો વેશ એમ ને, અને પેલું કહેવાય ને બહાર ગામે બોલી બદલાય, તો અમારી ભાષામાં એ થોડો ઘણો ફેર પડે, અમારા કપડામાં રહેણકેણમાં બધામાં થોડો ઘણો ફેર પડે, એમનાથી થોડોક અલગ થઈ જાય ને કે એટલે પછી અમને શરમ આવે ને.
હમ
પણ એ એ લોકો આપણને સારું રાખે ને, તો સારું રાખે. અને શું કહેવાય એમ તો સારું જ છે બધા. અમારા શેઠ ઠેઠાણે એ સારા, નાદા કાકા ને બધાય સારા. અને કેટલી જગ્યાએ રખડ્યા બધે, આમ તો સારું જ આપણને રાખતા હતા, પણ અહીંયા જ એટલું બધું નહીં. પણ તોય તે અમારે થોડાક દિવસની અંદર જવાનું એ ઘરે નહીં, કેમ કે અમારે પર્સનલ પ્રોબ્લેમ હે એટલે જવાનું હે ઘરે. પછી એ તો જઈશું ને તો કહીશું ને, બતાડવું ને અમને. બ્લોગ જોતા રહીશો રહેજો એટલે ખબર પડશે તમને નહીં.
હમ
રોજે રોજના બ્લોગ જોતા રહીશો એટલે ક્યાં જવાના, શું કામ જવાના, શું શું થયું શું નહીં થયું તમને ખબર પડી જ જશે નહીં. તો
અને હમણાં પણ જવાના છે બે દિવસ પાછા નહીં.
હમણાં બે દિવસમાં જવાના હે. અત્યારે તો લાલાભાઈના લગ્નમાં લગ્નમાં ન ગયા કહેવાય, જમવા જ ગયા કહેવાય. જો ખાઈ પીને આવતા રહ્યા ડીશ ડૂસી ડૂસી હે ને, એવું જ તે મેં કીધું સવારમાં લઈ જાવ તો સવારમાં ન લઈ ગયા, તે ડૂસી ડૂસીને આવતા જ રહ્યા, પેટ ભરવા જ ગયા હતા.
ના, એવું નહીં.
સાચું ને?
હાલો,
તો કાંઈ નહીં, એવું બધું એમ ફ્રેન્ડ્સ. અહીંયા પણ અમને ખબર નહીં, અમને જ્યાં જાય ને પહેલાં જતા હતા ત્યાં જમવા જ જતા હતા ને આપણે, એટલે અમને એમ કે જમવા જ જવાનું હોય, બીજું કંઈ હોય નહીં એમ. પછી અમને ખબર પડી કે હોય એવું નહીં. અને અમારે ત્યાં વ્યવહાર ને એવું કરવાનું હોય
સો રૂપિયાનો ખર્ચો કરાય ફ્રેન્ડ, સો રૂપિયા લાવી ખરી, પાછી સો રૂપિયાનો ખર્ચો કરાવી નહીં, ચુંદડી લાવી નહીં.
ના. હા, પણ હું કહું, આમ આપણે અહીંયા વ્યવહાર હોય પણ આપણો સાંજેક ના હોય નહીં, માંડવાની દી સાંજેક ના હોય અને આમને દિવસે હોય.
બપોરે હોય,
બપોરે ક્યાં સવારના પોરમાં થઈ ગયું. અને આપણે અમારે અહીંયા સાંજે રાત્રે હોય અને અમારે આગલે દી ગણેશ સ્થાપના હોય, પછી આખો દિવસ બધું હોય, ગોતેડા પૂજા ને એવું કરતા હોય બપોર પછી ફૂલેકું કાઢે ને એવું બધું હોય આપણે અહીંયા. એ તો હું તમને જોવા મળી જશે બે ત્રણ દિવસમાં, કેમ કે અમે ઘરે પણ જવાનું છે, ઘરે પણ અમારે લગ્ન છે અને અહીંયા પણ લગ્ન હતું.
લગ્ન ઘરે છે.
અહીંયા પણ અમારે ઘર જેવું, આમ તો આ ઘર નહીં કહેવાય પણ ઘર જેવું અમને સારો સંબંધ રાખે, અમારા જોડે સારી રીતે રહેતા હતી.
હમ
પણ અમે જ ન ગયા, કેમ કે અમને ખબર ન પડે ને એટલે. સાંજે જઈશું ગરબામાં તો તમને બતાવીશું, ન જાય તો પછી કાંઈ નહીં, રામ રામ. હે તો હાલો.
હુઈ જાય ઘડી.
હા,
તમે તલ વાટવા ગયા હતા પણ આવતા રહ્યા. અને આ બાજુ જોઈ શકો છો વરસાદનો કેવો માહોલ, બાપ રે બાપ, એટલો બધો વરસાદ, એટલો બધો વરસાદ ને આઠ વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને ગરબા ગાવા જવાના હતા પણ આ વરસાદે ગરબા ગાઈ લીધા છે, એટલે કઈ લાલાભાઈના લગ્નના ગરબા ગાઈ લીધા, વરસાદ ગરબા ગાવા આવ્યો છે એટલે અમારે કઈ જવાની જરૂર નહીં પડે, જોવા માટે જવાના હતા પણ વરસાદે ના પાડી દીધી.
લાલાભાઈ ના નહીં
અને હું તમને બતાવું, જોઈ શકો છો અમારા રસોડાની હાલત જોઈ લો, આવી રીતના કંઈક થાય. અને આ સહન કરવા, આ હું સહન કરવાની તાકાત કોનામાં હોય? મજૂર માણસમાં જ આવી તાકાત હોય કે બધું ઘર નર બધું બગડી જાય ને વરસાદ વરસાદ આવી જાય તો એ વરસાદમાં આમ ઉપર ઓલું રાખી, થાળી રોટલા કરવાની પકડી રાખી અને નીચે ચૂલા ઉપર પકડી રાખીને પછી રાંધે, એવું મજૂર માણસ જ કરી શકે. બાકી આજકાલની બાયું તો ન કરી શકે. તો એવું કહે છે અહીંથી વરસાદ આવે ને અહીંથી આવે, ચારે બાજુથી વરસાદ વરસાદ ને વરસાદ જ છે. તો કાંઈ નહીં, આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. વરસાદે આવ્યો ખરો પણ મોજ પણ કરાવી દીધી ની.
મોજ કરાવી દીધી.
હા, તો અહીંયા અમારું સામાન પડ્યું છે, જોઈ શકો છો, બાજરો નીન તે બધું પડ્યું છે. તો કઈ નહીં, આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. આ સાથે આજનો Vlog અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના હોય તો વિડીયો પૂરો પૂરો જોજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
જય માતાજી.
જય માતાજી. હા.
હાલો.
<laughs>